જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. હું આવી છું મારે ઘરે, એટલે ગામડે આવી છું અને તમે જોઈ શકો છો અને હું તમને બધું બતાવીશ મારું ઘર કેવું છે એ. ચાલો, બારે સાસુ ને સસરા બેઠા છે, તો અમારામાં લાજ કાઢવાની હોય છે. ઘરે તો અંદર આવીએ એટલે ચાલે, બહાર નીકળીએ એટલે લાજ કાઢવી પડે છે. જો આ છે ને, આ જૂનવાણી ભરત છે, મારી નણંદે ભરેલ હતું. અને બાવરિયા ભરત કહેવાય. બીજું દેશી ભરત પણ આવે છે. આ બાવરિયા ભરત છે, જોઈ લેજો. પાડી છે, પાડો છે. આ બાજુ સાસુ ને સસરા બેઠા છે. જો મિત્રો, આ આંબલી છે, કાતરા થાય આમાં. અત્યારે ઓરી ગયા છે, કોક કોક છે. આ મારા ગામડાનું ઘર છે. જુઓ, રસોડું છે. શહેરમાં કિચન કહેતા હોય છે, ગામડામાં ધારિયું કે છે, ધારિયું. ચાલો તમને મારું ખેતર બતાવું અમારું. જો અત્યારે તો આમાં મગન જાર ને બધું વાયું હતું, બાજરીની હવે લઈ લીધું છે. અત્યારે સાવ સૂકું પડ્યું છે આ ખેતર છે. સામે પાડી છે, પાડો છે. કબૂતર પણ આવે છે અમારે અહીંયા ખેતરમાં, દાણા નાખીએ છીએ તો. આ મારો ટાંકો છે પાણીનો, ફૂલ ભર્યો હોય છે પણ હમણાં પાણી નથી આવતું તો અધૂરો થઈ ગયો છે. અને આ જાંબુનું ઝાડ છે, જાંબુ નથી આવ્યા હજી. ચાલો હવે તમને આ શું વાયુ છે એ તો મને ખબર નથી મારા સાસુમાએ, પણ છે ખરું કંઈક આમાં. તમે ખેતીવાડી કરતા હો, તમને ખબર હોય કદાચ સર, આ શેનો વેલો છે, પરે છે એ.